નમસ્કાર મિત્રો, Lokmitra Gujrati news channel માં આપનું સ્વાગત છે. ફરી વખત વડોદરા શહેરની અંદર એક હાઉસિંગ બોર્ડનું બિલ્ડિંગ ધરાશાયી થયું. ગઈકાલ રાત્રે 10થી 10:15ના સુમારે વડોદરા શહેરમાં સમતા વિસ્તારમાં સૂર્યકિરણ એપાર્ટમેન્ટના ત્રણેય માળો ધરાશાયી થઈ ગયા હતા. સૂર્યકિરણ એપાર્ટમેન્ટના રહીશોનું કહેવું છે કે 3-4 દિવસ પહેલાં આ બિલ્ડિંગની અંદર નીચેના ગ્રાઉન્ડ ફ્લોરની અંદર રિનોવેશન કરવામાં આવ્યું હતું. સૂર્યકિરણ એપાર્ટમેન્ટના રહીશોએ વારંવાર એમને ચેતવણી આપી હતી કે ભાઈ, તમે આ રિનોવેશન કરવાનું બંધ કરી દો, બિલ્ડિંગ પડી જશે. પણ કોન્ટ્રાક્ટરને મળતિયાઓ ના માન્યા એ હેતુથી આ બિલ્ડિંગ ધરાશાયી થઈ છે.
હા, શું કારણ હતું પડવાનું?
આમાં મોટાભાઈ, 4-5 દિવસથી રિનોવેશનનું વર્કિંગ ચાલી રહ્યું છે. એ ભાઈએ લીધું છે મકાન. એમની ઉપર જસ્ટ મારા રિલેટિવ રહે છે, અગ્રવાલ જ છે. એ ભાઈએ એમને કીધું કે ભાઈ, આવી રીતે તમે રિનોવેશન કરી રહ્યા છો તો એમાં અમને તકલીફ થઈ શકે છે, તો આવી રીતે તમે ના કરો. તો ભાઈએ કીધું, ભાઈ, તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય, તમારી પ્રોપર્ટીને કોઈ જાનહાનિ નહીં થાય અને બધું અમે સંભાળીને કરી રહ્યા છે. અને ખુદાના ખાસ્તા કાલે સાંજે 5 વાગે એમનું કામ બંધ થયું છે અને રાત્રે 10 વાગ્યાની આસપાસ જે મારા રિલેટિવ છે એમને ઉપરવાળા આવીને કીધું છે કે ભાઈ, કઈ સાઉન્ડ જેવું આવી રહ્યું છે, પડવાનો બીક મને લાગી રહ્યો છે. તો એમને કીધું કે ના ના, એવી રીતે બિલ્ડિંગ ના પડે. કે તો ભાઈ ચલો, કોઈ વાંધો નહીં, પડે કે ના પડે, પણ આપણે એવું કરીએ કે બહાર નીકળી જઈએ. તો ખુદાના ખાસ્તા એ નીચે ઉતરી ગયા છે, એટલે જાનહાનિની આફત આવી નથી. એ નીચે નીકળી ગયા છે અને આખી બિલ્ડિંગ પડી ગઈ છે. એમનો નાનોમાં નાનો 1થી 1.5 વર્ષનો એમનો નાનો બાબો છે. હવે વિચારી શકો તમે, જે એમની ઉપર પડે તો શું થઈ શકત મોટા ભાઈ? બરાબર છે? એમની જે આખા જીવનભરની જમાપુંજી હતી એ જતી રહી છે. અને આમાં ફોલ્ટ છે બિલ્ડરનો, આમાં ફોલ્ટ છે જે બી બનાવતો તો, મતલબ ભગવાન જાણે કોનું છે, પણ જે બનાવવાળા છે.
5 દિવસથી કામકાજ ચાલતું હતું મકાનની. આ જે લોકો છે કહી રહ્યા છે મકાનની સ્ટેબિલિટીનો પ્રોબ્લેમ, સ્ટેબિલિટીનો કોઈ પ્રોબ્લેમ નથી. આની પાછળ જઈને તમે જોઈ શકો છો કેટલા ફ્લેટો છે. કોઈ બી ફ્લેટમાં કઈ બી થઈ રહ્યું હોય તો બધા ફ્લેટો એકદમ મતલબ સજ્જ હાલતમાં ઊભા છે, કોઈ પ્રોબ્લેમ નથી. આમાં પ્રોબ્લેમ થઈ કેમ કે આને છે ને રિનોવેશન કર્યું છે અને એમાં એનો જે બેઝ હતો, એ પાયો હતો, તોડી નાખ્યો છે. એ તોડવાની વજહથી આ બિલ્ડિંગ, હવે કોઈ બી વસ્તુ હોય મોટા ભાઈ, જેમ કે મારા પગ છે, મેં ઊભો છું, મારા પગ પર કોઈ પ્રહાર કરશે તો હું પડી જવાનો છું. ઓફકોર્સ એ રિયાલિટી છે. કોઈ બી માણસ હશે, કોઈ વસ્તુ હોય કે માણસ હોય, કઈ બી ચીજ હોય, એનો જે બેઝ છે એ તૂટશે તો પડવાનું જ છે. તો આમાં એ વસ્તુ થઈ છે. બાકી આનું જે સ્ટેબિલિટી એકદમ પરફેક્ટ છે. લોકો આરામથી રહી રહ્યા છે, ગરીબ લોકો છે, મધ્યમ વર્ગના. મેં બી રહું છું, મેં બી મધ્યમ વર્ગનો માણસ છું, રોજ કમાઈને રોજ ખાઉં છું. અમે બધા આમાંથી કોઈ કરોડપતિ નથી. અને આજે છે મારા રિલેટિવ, એમની મમ્મી ચાલી રહી છે બિચારાની, તો એમને કેવું વીતી રહ્યું છે એ જાણે છે. એમની જે ગાડી છે એ બી કચડાઈ ગઈ છે. તમે હવે ત્યાં ઊભા છો, એમની જોડે વાત કરી શકો છો. લો.
बताइए, आप परसों जॉब पे गए थे, आके आपने क्या देखा?
मकान टूटा हुआ देखा सर।
क्या हुआ फिर?
अरे नीचे से तोड़ रहे थे।
क्या हुआ क्या?
हमने 4-5 दिन से मना कर रहे थे, वो नहीं माने थे। तुम क्या जानते हो, हम बिल्डर हैं, हमारे ही गांव में हम दिल्ली तोड़ते थे, दिल्ली बेचते हैं और तुम्हारा टूट जाएगा, हम सही करेंगे। हमारी बिल्डर बोला, नहीं माना हमारे। 4-5 दिन लगातार तोड़ता रहा, तोड़ता रहा।
कल तो हमने हटाया।
फिर कल हम लोग चार हटा भी दिया, जबरदस्ती काम करता नहीं, नहीं माना।
कितने जन थे?
बस चार चार काम करने वाले थे, नहीं माना वो।
और दिखाया भी।
अब लिखा है, मना कर दिया उसने, नहीं माना, जबरदस्ती करा था।
पुलिस को।
अपार्टमेंट में कितने
अपार्टमेंट तीन जने, एक एक तीन थे, एक दो थे।
किसी को लगा है?
अरे लगा किसी को नहीं ना, वो लगा रहा है मरा, सामान सब खत्म हो गया और सोना चांदी सब खत्म हो गया, पैसा सब खत्म हो गया, सब गया।
किसी को लगा? नोटिस दी थी आप?
किसके लिए?
नोटिस यहाँ पे कोई के मकान जर्जरी देखा तो नोटिस दिया था?
कोई नोटिस नहीं था।
અચ્છા, કેટલા વખતથી તમે અહીંયા રહો છો?
अरे 6 साल से।
હે?
6 साल, 6 साल हो गया, 6 साल।
તમે પોતે પરચેસ કરેલું મકાન કે પછી હાઉસિંગ બોર્ડે આપેલું?
वो के पास हुआ है।
અને નીચે જે કોન્ટ્રાક્ટર હતો એ કેટલા દિવસથી કામ ચલાવતા હતા?
10 दिन से काम चल रहा था।
અચ્છા, એમને વોર્નિંગ કરી હતી કે મકાન જર્જરિત છે અને પડી જવાની શક્યતા છે?
अरे मना किया 5 बार डेली, लेकिन नहीं माना वो। तो तुम क्या समझते हो, हम बिल्डर है, ये काम कर रहे हैं।
अच्छा, नीचे काम चल रहा है?
हाँ।
उसके वजह से गिरा आपको लगता है?
हाँ बिल्कुल, उसने गिरा है।
उसकी वजह से गिरा।
उस वजह से गिरा है।
તમારું કેટલું નુકસાન થયું છે અંદાજે?
पूरा मकान खत्म हो गया सब, सब सोना चांदी खत्म हो गया, सब पैसा गया।
सामान खत्म हो
अब हमारी एक चम्मच नहीं है पानी पीने के लिए।
ધન્યવાદ.
बताइए, आप कहाँ पे रहते हो, क्या हुआ?
हम यहाँ सोसाइटी में हमारे धाम में सूर्य डिपार्टमेंट है और हम बढ़िया रह रहे थे। वो नीचे वाला काम करता था, मना करते हैं मशीन में चलाओ, हम दोनों कोई कुछ नहीं होगा, कुछ नहीं होगा, कोई मेरी करेल दे रही है तो इसको देख दिखाते हैं उसको, नहीं हम सही करा देंगे उसको, कुछ कुछ नहीं होगा इसका। फिर हम कल भी आए, परसों भी आए। कल तो हमने खूब मना करी, मशीन भी हटा दी तो उसने बोला कुछ नहीं होता है, तो हमने दिखाया भी तो नहीं हम सही करा देंगे उसको मकान को।
क्या लगता है आपको, ये मकान जो गिरा है वो जो काम?
चल रहा था, उसकी वजह से गिरा है?
हाँ, उसकी वजह से गिरा है। पूरा पूरा दीवार हटा दी, गिरेगा ही तो मकान पूरा चारों बार दीवार हटा दी।
नुकसान हुआ है आपका घर को सामान?
सब सामान नुकसान हुआ है, पड़ा है सब।
कितने जन थे अपने अपार्टमेंट में, कितने रहते थे?
मान लो रह तो हम छह जने थे, हमारे सब बाहर थे, हम तीन जन थे, एक तो छोटा छोटा सा साल भर का, मेरी बहू और मैं, तीन जन थे हम गिरा जा, और दो जन ऊपर थे, तीन तीन ही माले का था ये। हम दूसरे माले पर रहते थे।
क्या नाम आपका?
उर्मिला बहन।